જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
હાય, કંટાળી નાના ગયડા છે તો. આ છો ના જો શિખર ગયડો. નાના ખાવાનું કે કાઢો ખાવાનું, અને ખાવાનું કઢાઈ શિખર છો સરળિયામાં જા આવશે હમણાં. સોમાવું સનો નાના ઘેર તો ટકતા નહીં હમુરદા. ટોગો બોગો ભાગીને આવશે તો પછી અહીં તો વેટ કરવાની. આમાં એ ખાવાનું કઢાઈ જશે છે, મોં મોશો પડશે અને આવશે કે ઓમ કર ને તેમ કર. આ તો ગળાના બડે નાના
मैं મુકંદર કા સિકંદર, મેં મુકંદર કા સિક. ડોશી, બાર ખાવા લા હેડ.
આયા નાના ઈ ઓળો વાટવા જતા ખાવાનું કઢાઈ.
હા,
તારો ભા ગળા અડધો ગળો છો ને એમાં ખાવાનું કઢાઈ જતા છે, મોછો પડી.
ગયરો કને કિસી કે કે ટીબે પટાઈ જો, કંટાળીને આયો એક બાજુ.
માપમાં બોલજે ગળા ના દાઢું સુંટી લે હાલ હમણાં.
તારા બાપુ દાઠું છે.
તારી માનું દાઢું છે.
એ
એ એ ના કરતા ના કામ હાલી જો. ના ના
માં હોમું બોલે નહીં, કમરા ધોલાયો.
કે તને મારા બાપના અમે શું બોલવાના આવે છે?
બાપા બાર જઈને આવ્યો તારા તારો નામનો કંકાલ ચાલુ થઈ ગયો.
કે કીધું એ ખાવાનું કઢાયું અને આ સોમાવ સાલા છે, શોખ પડ્યો તો હાથ પગ પૈસા તો તમારી સેવા પાછી મારે કરવાની.
સેવા કરવાની તે ખાવા લાય સોની મોની.
ખાવાનું લાય છે એ ખાઈ લો ઘરમાં જઈ કોઈ નોકરાની નથી બા.
જા, ખબર નહીં પડી.
એ અમ્મા,
માં માં
આ ગયાની લોકઈઓ મોડી એની લોકઈઓ જ કદી મળતી નહીં.
એ લોકો શું વાત કરી છે?
ના ના અમૂર્તિ લોકઈઓ જ મળતી નહીં. મારા ભાઈના ઘેર જતી રહ્યો તો ફૂલા હવાય પડે પડે.
જા.
આમ તો જતું જ રહું થતો ગયા તારું.
ઓને એક બાજુ
આ બાપા રે, એ માલે, આમ તો જતી રહું. અને એક વખત તો જઈ હતી ને તે તો કીધું કે મારું ઘર ભેળાય છે એમ કઈ પાસે આવી, પણ આમ તો ના આવું. અને આજ સુધી તો બંગડીઓ નહીં પહેરી, પણ ગયા ફાટી પડે પછી તારી બંગડીઓ પહેરી છું. તું ફાટી પડે દાઢિયા તાને તારી બંગડીઓ પહેરવી છે.
બોલવા બોલવામાં ફોન રાખ લી.
મારા આવડો અવળો રિવાજ.
ઓ બાપ,
તમે શું ફોન રાખી શકો? રાખી દો ફોન.
આ રહી જાય.
ના, આમ તો તું મરે કે તારો ફોડી બંગડીઓ પહેરી દે નહીં.
ઓરે હું મારી માની છોકરા બુંદ બંધી બંધી ખવડાવે છે એટલે પગમાં દોડે છે. ના ના એટલે પગ દોડે છે. મેથીના લાડવા ખાધા છે, મેથીના લાડવા. ના ના જાણે જો આટલી ઉંમરે બસ કંકા ચાલુ ચાલુ કંકા ચાલુ ચાલુ બીડી પીવા જો તે હંકા હંકા ચોકન જા ચોકન જા જા હેડ હેડ હેડ. રોટલા શીખી ગયો છું, હોટલમાં નોકરી કરી ઘણી ઘણો ઠીબો ગયો તમે. રોટલા નહીં આવે બાજરીના. અને છોકરા છે મારા ટાવર જેવા ટાવર જેવા ખવડાવી છે. તારો હું નીકળે સંપલ નહીં પેલો તારો ચાલીસ રૂપિયા સંપલ લાવ્યો છો તે.
એટલે આ તારે આ છોકરાએ તો મારે ડીઝલ નખાયું જ નહીં. અને કે બાપા તમે આજ હેડવા જજો, અને એ જતો રહ્યો ફરવા બાઈક લઈ. મારે ડીઝલ બીઝલ જોવું નહીં ને કે પછી ટ્રેક્ટર જોતી હેડા લ્યા. આણે મારા ઓળખે કોઈ ઠેકોણો જ નહીં આ છોકરાનું. આટલું બધું મોટું સાધન લઈ આલ્યું છે ને કોઈ ઠેકોણું ના રાખ, મારે ડીઝલ ના રાખ પાંચસો હજાર રૂપિયાનું.
એ મેઠાભાઈ, પૂજા મજામાં છો ને?
અરે આવો આવો બલજી આવો. બસ મજા, અમારે તો મજા. તમારે કેવું છે?
અમારે શું મજા છે?
એવું
તાણ મજા હોત તો તમારે પાણું કે આવત કેજો.
તો મજામાં પછી તો તાણીથી રહેવું પડે ભાઈ, તો મજા રહે. શેમ
પણ આ મારા સિત્તેર વર છે, સિત્તેર વર. પણ
તે હવે જતું રહેવાનું સિત્તેર વર્ષ તેવા તો જતા રહો.
ડોશી લાંબી છે, ડોશી લાંબી છે.
હા
રોટલો કરે ને એટલે બેઠા બેઠા ખાવા થાય કે રોટલો કરીએ ને તો
હા, એ રસ્તામાં પડી છે ડોસ્યો તો તમને કોઈક ફટ લઈને પકડી દે એમ. હા,
પૈસા તો મારા પાસે ઘણા છે,
પૈસા છે પણ તમારે છૂટે છે શું? પપ્પા પૈસા તો તમારે પણ ઘણા પડે, પણ પૈસા કોઈને એ તો હાલવા પડે, થોડા ધરવા પડે તો કોઈક તમને કોઈક આમ ધ્યાન ધરે
પણ તમે લાયા ને તમારા માટે બંડલ બંડલ તમને આલ્યો.
એવું.
હા
એટલે હા, હમણાં એક આવ્યું તું ટાટું આવ્યું તું પણ હા એ વાત સાચી, વાત સાચી.
હા, મારે તો એવું એ ચાલશે કે તો રોટલો આમ. હા હા,
હા હેડ, એવું વાત કહ્યું હેડ હો. શું કીધું?
પાછી વાત ધ્યાનમાં લેજો પાછા.
પણ પૈસા કરે જો બધા. હા હા, તમે હું તમારી ધોન ધરું તો તમારા પૈસાની ધોન ધરવાની.
પૈસા ને તમને ખબર છે ને આપણો. હા સારું, ગમે તે ડોશી લાવી આનવી પડશે.
હા, શું કીધું? શું કીધું? હાર જો, હા લે, હું ફરું છું તો મારે ફરવાનું છે, વળી એવું શું આવશે તો તને પેલો કહ્યો બસ.
હા હાલ લેડો ગોમ હું જતા હું.
હો, શું કીધું? હાર જતા હો. સિત્તેર વર્ષના થયા ને હજી કી મારા ડોશી જવા છે. આ લાકડોમાં જવા થયા તો એ ઓન કેટલો ઠઠારો જોજે કે મને કી ડોશી કી રોટલો કરી આલે કે અરે આવા જાતે કરી મરી જા કે લાકડોમાં જા. લે અને મારે તો પૈસા શું વળી મેળ પડશે તો એવું હોત એવું ધ્યાન ધર્યું.
તાણે હું ભાઈ આ ગરમી મરી જા મરી જા, આખો હાડ મહિનો જતો રહ્યો, પણ આ વરસાદે ટેપુ આપવાનું નામ નહીં લેતો. ટેપુ આ મગ બિયારણ બધો ફેલ ગયો ખેડૂતોને. આ કેટલી ખેતી અત્યારે માથા પડી હે તાણે હું. અને અમારા વળી આ બુંદે ઘણા ટાઈમમાંથી આવતો નહીં તે પણ અમુક ટાઈમ બધાનો ફોન આવે છે ગાળા ગાળા.
એ બાપડા ઈવાને કોક કોમ હોય તાણે ફોન કર્યું કે, અને આપણે કે ભાઈ રોજ કરવો પડે તાણે હું. હાય હા ટીના બેટા, કોમમાં હું લેવા લે રખડ રખડ કરો છો ખોટી કાલા.
હો બાપા, હું ગમવા દઉં છું. હા, ગરમી લાગે તો શું કરું બાપા? બોલો બોલો ભાઈ, બનો થોડું કોમ છે તે કે આપણે જઈને આવીએ.
ઓ
મૂકું હેડો, હું આવું તાન.
લે આ ભાઈ બનો અંગાથી રવા દો કે આ ગરમીના ને બરમીના બધા.
આ તમારે ખાવાનું ખાઈ લો પછી.
હા તે પછી ખાઈ લઉં.
અને હું હમણાં કોક કહેતા હતા, ફોન ફોન કોક કરતા હતા.
એ તો આપણા પેલો તાર ફઈ નહીં એ હોય વાત કરતો હતો બેટા.
ઓહો ઓહો ઓ, એટલે તો ફુવાનો ને બધો કોક દાડો ફોન આવે છે, શું આવે છે?
હા અરે કોમ સિવાય કા કરું ફોન?
ના, આપણે તમે હમણાં જ છો જ્યાં છો,
અને આપણે હમણાં જ નહીં ગયા, આપણે છોકરા કેટલું કોમ છે તાર પછી.
કોમ છે એટલે જ ના ના પછી આપણે ખેતીનું બધું પાલે છે ને, તો ઓટો બોટો મારી આવે એટલે ફઈને એવું લાગે કે ના આ આવું છે.
આ વરસાદ આવે એટલે ઓટો મારીએ.
ના પછી ઈવન ક્યાં જો કોઈ આવો તાણ હમણાંથી આવ્યો નહીં એ.
હા તે ઈવન ફોન કરીને બોલાવજો હોય હો. સારું તાનું તો ગમત હોય છે.
હવે હું આવું હો.
હા તો આ સુઈ જજો. હા રે હું એ ખાઈ લઉં. તાને હું આ મારા છોકરો ભાઈ સીધો છે તે.
હાય કંટાળી નાના ગયડો જાણે હોય તાને ઠોક ઠોક બસ આ રોટલો કરીને ખવડાવીએ તો દેખાતું જ નહીં તાણ. અને વળી માર ભાઈ નાઈ નહીં જવું, ડાયરેક્ટ મોરવાઈ નહીં જવા દે. માર ભાઈ નાઈ જો ને તો પછી એ વળી મોકલી દે. અને આ ગયડાનું તો ખબર પાડી દેવી છે આ વખત તો. જો તાણ હેડ
ના ના એના મનથી કે ડોહો હું કોમ કરશે? ખાલી નુકસાન એટલું આવ્યું છે કે ડોશી જાય પછી પોયલા ને એના કરવા માંડીશ, બાકી આવરા નાવરા પોયલા કરતી હારી સાલ લાવતી, બીજું કોઈ નહીં. ના ના લાંબી જ નહીં, કોઈ જરૂર જ નહીં હોય કારણ ઈઓના મનમાં સમજુ છું હું એ રીએ. ના ના ડોશીના મનમાં સમજે છું. ના ના અમે જીવીએ જ નહીં, બધું આવડે છે કોમ કરતા આપણને, અમે જિંદગી કાઢે એવા છીએ. એના મનમાં સમજે છું એ રીએ. અને જાણો જોવા તાને બસ નહીં આવું નહીં આવું નહીં, તને લાંબીએ નહીં, તને લાંબીએ નહીં. ઘમંડ હોય ને તો ઘમંડ રાખતી નહીં. હા એ તો દોત પડી ગયા પછી શું ખાઓ જોઈએ છીએ. તો હું હોત તો ખવડાવત તમને, શું ખબર છે હજી તમારે વેચી મારું છું બે દાણ. હા ખાઈ જો ખાલી પાર આવ કશું વાંધો. હેડો હવે સીધું બટાકાનું શાક વઘારી દઉં, રોટલા કરી દઉં.
બટાકાનું શાક બનાવેલું, હું બનાવેલું તમ તમ તું મેં મસાલા નાખ્યા. આ બધા કી બટાકાનું શાક સારું ના બના. અલે અમે મસાલા નાખવા પડે, શેમ ના બના સારું? તાણે વળી હને
જો કોઈ તો હારું હારું ખાવું છે ને આ મારા જ રપત છે.
સંપા આવ.
આ હું આયો આવો દે
શેમ હું થયું? હું થયું કહું છું?
બાપ, એ તમે આ મોરવાઈ બન્યા મારા અને મને આ જોઈ આલ્યું ને હગુ આ મારા કેટલો વર્ષો સિત્તેર વર્ષ પણ એ ગળો એવી મારા સા કોમ કર્યા કે ના કર્યા કોઈ ગણતો જ નહીં, બસ આખો દાડો કરતા મેલ મેલ.
એ સંપા, મુયા હું કરું કે છે હવે કોઈ મોરવાઈ થઈને મેં કોઈ ગુનો કર્યો તમને?
પણ બાપ રોટલો કરી આલું, એની બધી સેવા કરું, આખો દાડો કોમ કરું તોય મને તો માર માર આખો દાડો એમને મફતની માર ખાઉં કયો.
અરે મને બધી ખબર છે, પણ મુયા હવે તમને શું કહેવું મારે આટલી ઉંમરે કહેજો.
આ વશમાં એ મેલવામ તો પાછો ફોન રાખતો નહીં, હાથ મેલી તું ફેક્સર નતું કઈ નાખ્યું.
ઓવા સમાધાન મળ્યા તમને?
માર ભાઈ હોય માર ભાઈ હોય દવા કરાઈ.
વાત સાચી છે વાઘુજી હમુરદા, હવે ઉંમર ઘેડા તો હેડા થઈ છે. મુયા કંટાળ, પણ હવે કરું હું મુયા કહેજો.
તાણે બાપ માર તો કેટલી રપત છે, એના કરતી હું તો શોખ બીજો હોત તો સારું હતું.
સંપા, મને બધી વાત ખબર છે, બધું જોણું છું, પણ કરીએ હું કહેવા મોરવાઈ થઈને મેં કોઈ ગુનો કર્યો?
ના એમાં તમારી તો હું ભૂલ કયો.
તાણે પછી અને તારા જિંદગી માર ખાવી, જિંદગી માર ખાવી કહું છું. હવે સંપા આપણે જીવવું છે એટલું તારે કે છે,
આમાં મારે કેટલું જીબાન કયો થોડી એક
અને રોજ માર ખાવાના, હાથ ભાગી નાખવાના, આ તો સાલા કહેજો. સંપા,
ના ચાલે, માં તો પાલવતું જ નહીં બાપા મોરદું.
સંપા એક વાત છે, જો તને ખોટું ના લાગે તો એક વાત કરું છું.
કયો ખોટું એમાં તો હું ખોટું લગાવ કયો
હા, તને સારું લાગે છે તું આ રોજ માર ખોઈ છે એના કરતી તારા સુખમાં હોય તો એ વાત હા તને સારું લાગે ખોટું લાગે કે?
બાપ સુખમાં હોત તો આ ઉકાવાય આવ્યો કયો. આ દુઃખ છે એક તો દોડવું પડે છે.
તો એટલે તો તને કહું છું, મને તારા પર દયા આવે સંપા, કે આટલી ઉંમર આ રીતે માર ખાઈને આવે, રિહાઈને આવે, આ તો શોભા ના સંપા.
વાત સાચી.
હા, તો કહું છું મારો પૈસાનો મેળ આવે એવો છે સંપા, રાજી થઈ જઈ શકે છે, મારા બીજા ઘર થાય તો કરવું છે. લાય ને વળી તીર વાગ મારું વાગી જાય તો ભલે. તો હું કહેતો હતો સંપા, તો આમ તો બીજા એક વાત છે,
હા એટલે શેવી સોખવટ કરો કે
એટલે કહું એટલે કહું સુખમાં તારે જવું હોય તો કહું છું એ કશું લાવવાનું નહીં, કોઈ મરસું કે મેઠું કે રૂપિયા વાળો માણસ છે બોલ, આ સીધામાં સીધો
હાય હાય બાપ ડોહો મહી નાખા, ડોહાન ખબર પડે મને તો ટસકા મેલીને કાપી નાખા.
અને ઓમ ઓમ ટસકા મેલા છે ને હાથ પાકે છે, એ સાલા છે સંપા.
ઓમ તો એ વાત સાચી
તાણે સંપા આપણે જિંદગી માર ખાઈને મરી જવાનું? હા, કર્યા કે કર્યું કે ના કર્યું તમારે પછી આ આ તો તું શું માર આમ બીજું હોય ને તો કદી ઘર ના આવી ખબર છે તને?
વાત સાચી, પણ એમાં મારા આટલી ઉંમરે કેટલો ઘર કરવાનો બાપ કીધું ઓય છીમેલી નહીં જાવ તો એ ઓની આખલો તો.
સંપા એ તો ધોણાદાણનું વ્યસન નહીં, ધોણાદાણનું વ્યસન નહીં, ભગત માણસ, સત્સંગી માણસ, બંડલ ફેંકવા વાળો.
હા આમાં મારા આટલી ઉંમરે અમે રોટલો કરી ખાવાનો કતાણ.
સંપા તતણ તો ઘેર તેલના ડબ્બા ચાર રવા તો રોજ લાવ થઈ રહ્યું એટલે ગોળના અને હવે તમે કિલો તેલ પાળો છો ઘેર?
ના હોય તો માર ખાવા સિવાય કોઈ ભાળતા જ નહીં.
હોય તો જી ખાવા મળશે, માર નહીં.
અને પણ કીધું છૂટા છેડાય નહીં ત્યાં ને.
અરે એ મારા પર સોળ સંપા, એ બધું મારા પર, મારે મને મને ઓળખવાનું, બરોબર છે?
હા
પછી બારે બાર.
બાપ, છૂટા છેડાને છાન ડોહા તો મને તો ખબર પડે મહી નાખો.
અરે ના, એ તો તું મારા પર છોડી દે ને. અને કોને આ માર ખાતા હોય ને વળી છે ને છૂટા છેડા વળી, આ છૂટા છેડા જેવું જ છે કે.
અને કીધું હારું છે તો
અરે તારી સંપા તો પૂછવા માંડી મને કે સારું છે. લે હળો હવે મારા પર.
હવે મારા આટલી ઉંમરે રોટલો કરીને ખરી આવવાનું જ કરતા.
હા બસ આ કાસો પાકો કરી ખવડાવશો તો એ ચાલશે, બરોબર છે?
હા હા બસ હો
અને રોમનું નોમ લેવાનું છે બેન, અને જે દસ પંદર વર્ષ જીવ્યો એ.
હો
અને અને એ સંપા મુઠ્ઠી અટકોય નહીં, ગમે તાર પટી જાય, તારા બધું મિલકત તાર પા હાથમાં આવશે.
આમાં મોય શું દસ પંદર સાત વર્ષ જીવે એક તો ઘડું. હા તો તો લે હેડો તાણ.
તો એટલે કહું, હા લે હેડ તો હું કહું છું, લે આપણે સીધો જ જઈએ તાણી એને ઘેર.
હા હા, અને માર ભાઈ એને કીધું કીધું નહીં
હો હા શું કે આવું નહીં, હમણાં બાજી બગાડી ખબર નહીં પડતી.
નહીં.
હો લે પોણી પીવું નહીં, પાવું નહીં. હો લે આગળ હેડ, હું જોડા પહેરતો.
હા લે હેડો તાણ.
ખરેખર ખરેખર આ ખાઈ આવશે, મારા લાખ રૂપિયા છૂટી એવા છે. તાણે શું કોઈને કહેવું છે, પૈસા તો છૂટે છે કે.
મારે તો દહીંનું એ દલાવા છે, ગોમમાં જવું પડે, શું કરે? અરે અરે હરે રામ હરે કૃષ્ણ જગન્નાથ. અરે આ ડોશીનો ફોન આવ્યો લાગે છે. હેલો,
હા, શું કરો છો બાપુજી?
હા આ બસ હવે દહીંનું દળાવવા જઉં છું.
હા,
તે ખાવા બાવા બનાવવું પડશે પછી રોટલા બોટલા કીધું.
કેમ તમે દળાવા?
હા
તમે કેમ દળાવા આજે ઉપડ્યા પછી નહીં ને?
છોકરા બધા તારા ભણવા સુધારે છે.
અને અમાર બુન શું થઈ તાને?
હા
અમારી બુન શું થઈ?
તમારે બુન તમને ખબર, હેતરમાં શોખ જઈએ સાલ લેવા, તમને ખબર નહીં?
હા, અમાર બુનનું ફોન આવજો તાને.
હું મજાક કરો છો હારા. હા તમે આલો, તમે તમારા બુનનો ફોન આલો, વાત કરું.
તમે મજાક કરો છો યાર, હું મજાક કરો છો?
તમે મજાક કરો છો.
લાવજો બાપાનો ફોન, બાપા લાવજો.
હા,
હા બાપા બોલો છે?
વાત કર.
હા બોલો ફુવા.
શું કરો છો? મજામાં?
હા મજામાં જ છીએ.
કીધું આ રે બે દાડા નીકળી તમે ફઈ તે ત્યો નહીં આવી કીધું.
હું ના મા ફઈ તો નહીં આવ્યો.
અરે શું એ ફોન હું મજાક કરે, આવી નહીં આવી નહીં કરીશ.
અરે ફુવા મજાક નહીં કરતું હોય કરતો શું કણ આજ માર ફઈ?
એટલે તમે ફોન કર્યો, કીધું હમા લેવા ફોન કર્યો છે મને એકલાને. હું કીધું ડોશી વાત કરશે મારે.
અલ્યા ફુવા તમારા મારા ફઈના બધા સમાચાર લેવા માટે મારા બાપાએ ફોન કર્યો છે.
એટલે એ તો બે દાડા નીકળ નીકળી છે મને પોણા.
તમે શું કહો છો?
સાચી વાત છે.
હોય તો કોઈ નહીં આવ્યું, હોય તો કોઈ નહીં આવ્યું.
હા
શું હતું?
તો અહીંથી જ નીકળી જઈશ. હા
એટલે છે તાર રાજુ ખુશી નીકળો છો
થોડો ઝઘડો થયો તો
તમે? એ સેવા માણસ છો? એ મારા ફઈને ઝઘડા કરે એથી નેકાળા કાઢી મેલો છો.
એટલે આ કાઢીને રિહાઈ નીકળી શકે, હું પિયર જાઉં છું.
જો મારા ફઈને ગમે તો ખોળી લાવજો, ના તમારા ટોટિયા ભાગી નાખશું. જો
ટોટિયા ભાગવાની શું વાત કરો છો પણ?
અમારે બધી ખબર પડે, અમારે બધી જોણ મળે છે કે તમે મારઝૂડ કરો છો ને ત્રાસ આલો છો બધું. ના ના, એ તમારો મોત થઈ જાય, જલ ભેગા કરી નાખશું, કેસ કરશું, તમારે ટોટિયા ભાઈ નાખશું. હવે
હા ફોન મેકો તો મારા પર
એ નહીં, અને હાથ કોક ભાગે તો વચમાં.
નહીં બાજુ બાપા.
હા પોતા એ ગમે તે મારા ફઈને ખોલી નાખજો, ના તમે આ આખું ટેમ્પો ભાઈ આવી શીખણ અને લેબડા ઊંધા કરીને લબડાવશું કણ હવે.
હા હા ચલો. એ દહીંનું દરાઈ ગયું, દહીંનું દરાઈ ગયું. મારી માની છોકરા માર લાડકવાઈ ડોશી ભલે ઝઘડો કરતો પણ ખરેખર અમે શું કેવું હવે માની છોકરા મારા પ્રેમ ભાવ તો વાતો બધી અલગ હતી ડોશીને ડોહાની. પણ હું તો કીધું પાછી નાહી આવશે, બે દાડા પર લઈ આવ્યો તો આમ મરી જઈએ છે તો સો ટકા હું જન્મો ગયો. અને શિખર ગોમના કયા કુવામાં પડીએ છે. વાઘા ખોરવાનું કર, દહીંનું મેલ દે કે જલ ભેગો થઈ જાય. ડોશી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.